રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં અઠ્યાવીસ નિર્દોષ નાના મોટાઓએ પોતાનો જીવ ગુમાવ્યા છે, જેને લઈ ભરૂચ જિલ્લા કોંગ્રેસ મહિલા સમિતિ દ્વારા સ્ટેશન સર્કલ ખાતે મીણબત્તી પ્રગટાવી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભયંકર આગમાં અઠ્યાવીસ જેટલા નાના અને મોટા લોકોએ પોતાનો જીવ બચાવી નહીં શકતા આગમાં સળગી જવાથી મોતને ભેટ્યા હતા. આ ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તેના માટે શ્રદ્ધાંજલિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે થોડા દિવસ પહેલા ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરો મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખ્યો હતો. ત્યારે ગત રોજ સાંજના ભરૂચ જિલ્લા કોંગ્રેસ મહિલા સમિતિના પ્રમુખ જ્યોતિ તડવીની આગેવાનીથી સ્ટેશન સર્કલ ખાતે રાજકોટના ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા લોકોને મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગી મહિલા કાર્યકરો ઉપસ્થિત રહી હતી.
નમસ્કાર, હું જ્યોતિબેન તડવી, ભરૂચ જિલ્લા કોંગ્રેસ મહિલા પ્રમુખ. હાલમાં જે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે ગોજારી ઘટના બની તેમાં અઠ્યાવીસથી ત્રીસ નાના ભૂલકાઓ અને મોટાએ પણ જીવ ગુમાવ્યા છે. ત્યારે હું એ કહેવા માગું છું કે ત્યાં પંદરસોથી બે હજાર લીટર પેટ્રોલ અને ડીઝલ મળ્યું. આ ડીઝલ ને પેટ્રોલ ક્યાંથી આવ્યું? અને એમ કહેવામાં આવે છે કે ગુજરાતમાં દારૂબંધી છે, ત્યારે આ ગેમ ઝોનની મેન ઓફિસમાંથી બિયરના ટીન પણ મળી આવ્યા છે, પેટીઓ પણ મળી આવી છે, દારૂની બે પેટીઓ મળી આવી છે. ત્યારે આ કહેવા માંગુ છું કે આ દ્રશ્ય જ્યારે અમે જોયું ટીવી પર, ત્યારે સુરતની તક્ષશિલામાં જે ગોજારી ઘટના બની હતી ત્યાં પણ જે ટ્યુશન ક્લાસમાં ત્રીસ દીકરા દીકરીઓએ આગમાં બળીને ભડથું થઈ ગયા હતા અને ત્યાર પછી પણ લગાતાર આ ચાલતું રહ્યું. અને મોરબીનો ઝૂલતો પુલ જે તૂટી ગયો તેમાં એકસો ને પાંત્રીસ જણે પોતાના જીવ ગુમાવ્યા. અને ત્યાર પછી પણ બરોડામાં જે બોટ દુર્ઘટના બની તેમાં ત્રીસ તેમાં નવ નાના ભૂલકાઓ પાણીમાં ગરકાવ થઈને મૃત્યુ પામ્યા હતા. ત્યારે આ મોતના સોદાગરોને લાયસન્સ કોણ આપે છે? કારણ કે એમની પાસે એનઓસી પણ નહોતું અને શેર શેર ફાયર સેફ્ટીના કોઈ સાધન પણ નહોતા. ત્યારે મારે એટલું જ કહેવું છે કે આ મોતના સોદાગરોને કોણ લાયસન્સ આપે છે ને વારંવાર આવા બનાવો બનતા રહે છે. ત્યારે તે દિવસે એક વિડીયો જોવામાં આવ્યો હતો, તે સુરતનો હતો. તે બાપ જે જેની દીકરી ટ્યુશન ક્લાસમાં હોમાઈ ગઈ હતી, સળગીને ભડથું થઈ ગઈ હતી, એના બાપ રડતા રડતા કહેતા હતા કે આજે પાંચ પાંચ વર્ષ થયા છે છતાં અમને ન્યાય નથી મળ્યો. ત્યારે મારે લાગતા વળગતાઓને કહેવું છે કે આ વારંવાર આવી ગોજારી ઘટના બન્યા કરે છે, માટે તાત્કાલિક ધોરણે આ લોકોને સખતમાં સખત સજા થાય અને જે આ બાળકો મૃત્યુ પામ્યા છે અને આ ગોઝારી ઘટના બહુ દુઃખદ છે, તો એમના મા બાપને વહેલી તકે ન્યાય મળે એવી અમારી કોંગ્રેસની બહેનોની માંગ છે.